આજરોજ મુકેશભાઈ એસ ડાંગીની અધ્યક્ષતામાં મોજે વસ્તી ગામે દિલ્હીથી મુંબઈ કોરીડોર હાઈવે એકસો અડતાલીસ એનમાં ઝાલોદ તાલુકાના ગરીબ આદિવાસી ભાઈઓની જમીન આદિવાસીઓના ખાતામાં કરવા કટિબદ્ધ બનેલી ભાજપ સરકાર માલેતુજારોને ખુશ કરવા સસ્તા ભાવે સ્પંદન કરી તંત્રનો ઉપયોગ કરી છીનવી લીધેલ હતી, જે જમીનનું ખેડૂતો દ્વારા વાંધા સાથે વળતર સ્વીકારેલ હતું, જે બાબતે ગુજરાત હાઈકોર્ટમાં હાલ કેસ ચાલુ છે, પણ જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા આજ દિન સુધી કોઈ પણ જાતની સુનાવણી રાખવામાં ન આવતા ખેડૂતોને ડબલ વળતર મળે અથવા જમીનના બદલે જમીન મળે તે બાબતે તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ સવારે અગિયાર કલાકે મોટી સંખ્યામાં જિલ્લા કલેક્ટર શ્રી દાહોદને આવેદનપત્ર આપવા તેમજ આ કોરિડોરના હિસાબે ઝાલોદ તાલુકાના ચૌદ અસરગ્રસ્ત ગામોના ગરીબ આદિવાસી ભાઈઓ બહેનોને લાઇટ, પાણી, રસ્તા તેમજ ખેતરોમાં વરસાદી પાણીના ભરાવથી પાકને થતા નુકસાન તેમજ વળતરથી વધુ જમીન સંપાદન કરી છીનવી લીધેલ તેમજ ઓથોરિટીઓવાળાઓ દ્વારા ખોટા કેસ કરાવી ગરીબોને ફસાવી દેવામાં આવે છે તથા નાના નાના બાળકો આંગણવાડી અને સ્કૂલે જતા બાળકોને રસ્તાઓ અને ગ્રામજનોને અવરજવરના રસ્તાની કોઈ સુવિધા ન હોવા અને અન્ય બાબતે આવેદનપત્ર આપી ન્યાય મળે તે માટે આગોતરા આયોજનના ભાગરૂપે મિટિંગ રાખવામાં આવેલ હતી, જે મિટિંગમાં ચૌદ ગામના આગેવાન ખેડૂતો સાથે આદિવાસી સેલ જિલ્લા પ્રમુખ મુકેશભાઈ ડામોર પણ ઉપસ્થિત રહ્યા હતા.